હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું ધોરણ ચાર વિષય ગણિત, સમય વિદ્યાર્થી મિત્રો છે બે કલાક અને કુલ ગુણ છે ચાલીસ. આપણે અહીંયા શાળાનું નામ હટાવી દીધેલું છે, બરાબર, પણ એક શાળાનું પેપર છે તો એનું આપણે સંપૂર્ણ સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે ચાલીસમાંથી ચાલીસ ગુણ મેળવવા છે કે નહીં? ચાલો મને કમેન્ટ કરો ફટાફટ. તો કમેન્ટ આવે છે, હા સર, મારે સ્કૂલમાં પહેલો નંબર મેળવવો છે, બરાબર, પહેલો નંબર મેળવવો છે. તો શું કરવું? તો ભાઈ આખો વિડીયો જુઓ, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને આવા બીજા વિષયના પણ વિડીયો જુઓ. તો પ્રશ્ન એક અ, માગ્યા મુજબ જવાબ લખો કોઈ પણ બે. તો તમને ત્રણ પ્રશ્નો પૂછ્યા હશે, તેમાંથી તમારે કોઈ પણ બે ના જવાબ લખવાના થશે. સમજજો બરાબર. એક ટ્રકમાં પાંચ હજાર ત્રણસો અડતાલીસ ઈંટો સમાય અને બીજી ટ્રકમાં બે હજાર બસો પાંત્રીસ ઈંટો સમાય હતી, તો બંને ટ્રક મળી, એટલે કે બંને ટ્રક સાથે મળી કુલ કેટલી ઈંટો થઈ? તો કુલ થશે વિદ્યાર્થી મિત્રો, એટલે મોટે ભાગે સરવાળો થાય તો પાંચ હજાર ત્રણસો અડતાલીસ ઈંટો પહેલી ટ્રકમાં, તમારે આમ લખવાનું, બે હજાર બસો પાંત્રીસ ઈંટો બીજી ટ્રકમાં, બરાબર. પછી જોજો ખાસ, એકમની નીચે એકમ, દશકની નીચે દશક, સોની નીચે સો અને હજારની નીચે હજાર. પછી આઠ ને પાંચ તેર નો તગડો વધાવી એક, ચાર ને એક પાંચ ને ત્રણ આઠ, ત્રણ ને બે પાંચ, પાંચ ને બે સાત ઈંટો બંને ટ્રક મળી થશે. આવું તમારે લખવાનું વ્યવસ્થિત, એટલે શિક્ષક છે ને મજા આવશે, નહીં આ બાળક હોશિયાર છે. સર આવા પેપર અમને આપો ને વધુ. તો આવા વિદ્યાર્થી મિત્રો પેપર સેટ સોલ્યુશન સાથે છે વધારે તમારે તૈયારી માટે, કારણ કે દરેક વિદ્યાર્થીને નેવું ટકા ઉપર ટકાવારી લાવી હોય તો આ પેપર બહુ મહત્વનો ભાગ ભજવશે. તો ક્યાંથી મળશે? તો બે હજાર ચોવીસ ધોરણ ચાર પ્રથમ પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, ગણિત, ગમત, ગુજરાતી, આસપાસ, અંગ્રેજી, કુલ પંદર કરતા પણ વધુ પ્રશ્નપત્રો વિદ્યાર્થી મિત્રો છે. ચલો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. એમાંથી તમને ધોરણ ચારના બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો મળશે, તમારે જે પાઠ સમજવો એ, બરાબર. પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને આપણે Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો. મિત્રો, અહીંથી પેડ કોર્સમાં જઈને તમારે શું કરી લેવાનું? મેં પહેલા જ કીધું, શું કરવાનું? હા, પેપર સેટ તૈયારી માટેનો મેળવી લેવાનો વહેલી તકે. ચાલો, વિષય પ્રમાણે પાઠ વિડીયો જુઓ. તમારે વિજ્ઞાનની જગ્યા આસપાસ હશે, રેડી? અથવા શાળા મિત્ર હોય તો પણ એમાં ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે વિડીયો જોઈ શકશો. ક્લિયર? ચાલો આગળ વધીએ. બીજો સવાલ, એક ટ્રેક્ટરની ટ્રોલીમાં પાંચસો પિસ્તાલીસ સિમેન્ટની થેલી સમાય તો આવી. જો તો શબ્દ આવે ને તો ખાસ મોટે ભાગે શું હશે? ગુણાકાર. આવું એક એક શબ્દ તમારે ધ્યાનમાં લાવી લેવાનો, કારણ કે વિદ્યાર્થી મિત્રોને કઈ જગ્યાએ સરવાળો કરવો, કઈ જગ્યાએ ગુણાકાર કરવો, કઈ જગ્યાએ ભાગાકાર કરવો એ નથી ખ્યાલ આવતો. એટલે પરિણામે શું થાય છે? તો કે જવાબમાં ભૂલ પડે છે. તો એકની અંદર આપણે આમ પણ વિચારી શકાય, એકની અંદર પાંચસો પિસ્તાલીસ તો પાંચની અંદર કેટલી હોય? વધારે જ હોય, તો પાંચ વખત એનો સરવાળો કરવો પડે, એમ પણ ચાલે. તો કેટલી સિમેન્ટની થેલી સમાય? તો લખવાનું એક ટ્રેક્ટરની ટ્રોલીમાં બરાબર પાંચસો પિસ્તાલીસ સિમેન્ટની થેલી, તો પાંચ ટ્રેક્ટરની ટ્રોલીમાં પાંચસો પિસ્તાલીસ ગુણ્યા પાંચ એટલે કે પાંચસો પિસ્તાલીસ આ એક ટ્રોલીમાં, આ બીજી ટ્રોલીમાં, ત્રીજી ટ્રોલીમાં, આ ચોથી ટ્રોલીમાં અને આ પાંચમી ટ્રોલીમાં. તો વિદ્યાર્થી મિત્રો પાંચ વખત આવે એટલે તમે પાંચ વડે ગુણી શકો તો બે હજાર સાતસો પચીસ. પચું પચું પચીસ નો પાંચડો વદાવી બે, ચાર પંચા વીસ ને બે બાવીસ નો બગડો વદાવી બે, પાંચ પચું પચું પચીસ ને બે સત્યાવીસ, બે હજાર સાતસો પચીસ સિમેન્ટની થેલી સમાય. એક ટ્રક બે હજાર ઈંટો લઈ જતી હોય તો આઠ હજાર ઈંટો લઈ જવા આવી કેટલી ટ્રકની જરૂર પડે? જો એક ટ્રકમાં બે હજાર જતી હોય, બીજા ટ્રકમાં ફરી પાછી બે હજાર, એટલે કેટલી થઈ? બે ટ્રક હોય તો ચાર હજાર, ત્રણ ટ્રક હોય તો ફરી પાછી બે હજાર એટલે છ હજાર, અને ચાર ટ્રક હોય તો ફરી પાછી બે હજાર એટલે આઠ હજાર. તો ચાર ટ્રકની જરૂર પડે. તો આપણે શું કરવાનું? બે હજાર ઈંટો લઈ જવા માટે એક ટ્રક, તો ચા આઠ હજાર ઈંટો લઈ જવા માટે કેટલા ટ્રક? તો આ આઠ હજાર છે એને એક સાથે ગુણવાના આમ, અને આ બે હજાર છે એને છેદમાં લઈ લેવાનું, મીંડું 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 વહી ગયું, બે ચોકું આઠ, તો ચાર જવાબ આવ્યો, ચાર એકુ ચાર, ચાર ટ્રકની જરૂર પડે. ચાલો બ નો પેલું સૂચના પ્રમાણે કરો. એક શાળામાં વડોદરાથી સાપુતારાના પ્રવાસે જવા નીકળ્યા બાળકોની સંખ્યા દર્શાવતા ચાર્ટના આધારે ટૂંકમાં જવાબ આપો. કોઈ પણ બે, બરાબર? ધોરણ એકના પાંત્રીસ બાળકો, બે ના ત્રીસ, ત્રણના પંદર, ચારના વીસ, પાંચના પચીસ. તો બાળકોની સંખ્યા મિત્રો આપણે ગણી લીધી, એકસો ને પચીસ બાળકો થાય છે. કુલ કેટલા બાળકો પ્રવાસમાં ગયા? એકસો પચીસ. ધોરણ પાંચના કેટલા બાળકો છે? માત્ર પચીસ. ધોરણ એક અને બે ના મળી કુલ કેટલા બાળકો થાય? તો એકના પાંત્રીસ, બે ના ત્રીસ, તો બે નો સરવાળો પાંચ વત્તા જીરો એટલે પાંચ, ત્રણ ને ત્રણ છ એટલે પાસઠ.
ચાલો, પૂરું થઈ ગયું. પ્રશ્નના જવાબ આપો. બીજો, ઈંટની કેટલી બાજુ હોય છે? ઈંટની છ બાજુ હોય છે. ઈંટનો આકાર કેવો હોય છે? લંબઘન. એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર? સો સેન્ટીમીટર. પ્રશ્ન બે અ, જોડકા જોડો, પેટીમાં જવાબ લખો. બે મીટર, તો અહીંથી જોઈ લો, એક મીટર બરાબર સો સેમી, તો બે મીટર બરાબર બસો સેમી. પાંચ કિલોમીટર, એક મીટર બરાબર સોરી એક કિલોમીટર બરાબર એક હજાર મીટર, તો પાંચ કિલોમીટર બરાબર પાંચ હજાર મીટર. ચારસો પચાસ સેન્ટીમીટર, તો ચારસો વત્તા પચાસ આમ થાય ને, ચારસો સેન્ટીમીટર, તો ચારસો સેમી એટલે ચાર મીટર અને વત્તા પચાસ સેમી એટલે કયું આવશે? ચોથું આમાં. રેડી? આવી રીતે બહુ ઈઝી છે મિત્રો. પંદર હજાર મીટરના કેટલા કિલોમીટર થાય? તો એક હજાર મીટરના એક કિલોમીટર, તો ત્રણ મીંડા કાઢી નાખવાના, તો પંદર કિલોમીટર થાય. ખાલી જગ્યા પૂરો ગમે તે એક. ચારસો પચાસ પૈસા બરાબર આગળનો ચાર રૂપિયા અને પચાસ પૈસા. સાતસો પચાસ પૈસા બરાબર, તો આપણે એમ જોવાનું, સાતસો વત્તા પચાસ, સો પૈસા એટલે એક રૂપિયો, તો સાતસો પૈસા એટલે સાત રૂપિયો અને પચાસ પૈસા. માંગ્યા મુજબ જવાબ આપો. પાંચ હજાર ગ્રામ, એક હજાર ગ્રામ એટલે એક કિલોગ્રામ, પાંચ હજાર એટલે પાંચ કિલોગ્રામ, બસો સેન્ટીમીટર એટલે બે મીટર. જો એક વ્યક્તિ ચાની દુકાનમાં રૂપિયા પચાસ કમાય છે તો તે દસ દિવસમાં કેટલા રૂપિયા કમાશે? તો એક દિવસમાં પચાસ, બીજા દિવસે પાછા પચાસ, તો એને દસ વડે ગુણવાના, તો પાંચસો રૂપિયા. ધિરાણ એટલે શું? તો ધિરાણ એટલે સામાન્ય રીતે બેંકમાંથી ઉછીની લીધેલી રકમ કે જે વધારાની રકમ સાથે એટલે કે વ્યાજ સાથે પાછી ચૂકવવાની હોય એને ધિરાણ કહેવાય. એક કિલોગ્રામ ચોખાના સાઠ રૂપિયા હોય તો ચાર કિલોગ્રામ ચોખાના કેટલા રૂપિયા? તો સાઠ ગુણ્યા ચાર, બસો ચાલીસ રૂપિયા. ચલો, ઘડિયાળમાં સમય બતાવો. તો વિદ્યાર્થી મિત્રો ત્રણ કલાક થઈ છે, ત્રણ વાગ્યા છે. આમાં નવ કલાક અને દસ મિનિટ છે, તો આપણે કાંટા બતાવવાના હતા, બરાબર? નાનો કાંટો નવ ઉપર, મોટો કાંટો બે ઉપર, આવી રીતે. એ એમ અને પીએમમાં દર્શાવો. બપોરના બે કલાક, તો શું આવશે? પી એમ આવશે બપોર પછીમાં. યોગ્ય વિકલ્પ પસંદ કરો. સાંજના સાત કલાક એટલે રેલવેના સમય મુજબ બાર કલાક વત્તા સાત કલાક એટલે કે ઓગણીસ કલાક થાય, અથવા તો સાત પીએમ થાય. એક કલાકમાં પૂરી થતી પ્રવૃત્તિ કઈ છે? આમાંથી એક કલાકમાં કરી શકાય તો ચિત્ર દોરી રંગ પૂરવામાં એક કલાક જેવો સમય લાગી જાય. બાકી ચપટી વગાડવી, આંખ પટપટાવી, હાથ હલાવો, એમાં તો એક બે સેકન્ડમાં પતી જાય. ફૂટબોલની મેચ કેટલા સમયમાં પૂર્ણ થાય? નેવું મિનિટ એટલે કે દોઢ કલાકમાં.
નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો. મોહનલાલનું ઘર. વિદ્યાર્થી મિત્રો, મોહનલાલનું ઘર તમે જોઈ શકો છો, બરાબર. હવે તમારે એને આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. આ આવા બહુ બધા પેપરોના સોલ્યુશનોની પીડીએફ તમને આપણી એપ્લિકેશનના પેડ કોર્સમાં મળી જશે તૈયારી માટે. મામલતદાર કચેરી બધું, બરાબર, બ્રિજ ને મંદિર ને બગીચો. તો પેલા તો મોહનલાલનું ઘર કઈ દિશામાં આવેલું છે? તો પૂર્વ દિશામાં. મામલતદાર કચેરીથી કોલેજ કઈ દિશામાં આવેલી છે? ઉત્તર દિશામાં. બગીચાથી મંદિર કઈ દિશામાં છે? પશ્ચિમ દિશામાં. ઉત્તર દિશામાં શું આવેલું છે? કોલેજ. દૂધ ડેરી કઈ દિશામાં આવેલી છે? પશ્ચિમ દિશામાં. ચલો ફરી પાછા જોડકા જોડો. પાણીની ટાંકીમાં પાણી શેમાં મપાય? આપણી ઘરે પાણીની ટાંકી હોય તો લીટરમાં મપાય. તો પાંચમો જવાબ આવી ગયો. ઇન્જેક્શનમાં દવા મિલીલીટરમાં મપાય. સાત હજાર મિલીલીટર, તો એક એક હજાર મિલીલીટર એટલે એક લીટર, તો સાત હજાર મિલીલીટર એટલે સાત લીટર. પાંચ લીટર ચારસો મિલી, પાંચ લીટર એટલે પાંચ હજાર મિલી વત્તા ચારસો, પાંચ હજાર વત્તા ચારસો, પાંચ હજાર ચારસો મિલીલીટર. એક લીટર બરાબર એક હજાર મિલીલીટર. પૂરું. ચાલો કોયડો ઉકેલવાનો છે, બહુ આ મજા આવશે. હિયાએ એક લીટર વાળી પાણીની બોટલમાં બસો ને પચાસ મિલીલીટર પાણી પીધું. તેની બહેનપણી ટીસાએ એકસો પચાસ મિલીલીટર પાણી પીધું. તો બંનેએ ભેગા મળીને કેટલું પાણી પીધું હશે ને કેટલું પાણી બાકી રહ્યું હશે? તો જો પાણીની બોટલમાં કુલ પાણી એક લીટર એટલે કે એક હજાર મિલીલીટર હતું. તો હિયાએ બસો પચાસ મિલીલીટર પાણી પીધું, ટીસાએ એકસો પચાસ મિલીલીટર પાણી પીધું, એટલે બંનેનો સરવાળો થશે એટલે ચારસો મિલીલીટર કુલ પાણી પીધું. બોટલમાં હતું કેટલું? એક હજાર મિલીલીટર, એમાંથી ચારસો મિલીલીટર પાણી પીધું તો હવે કેટલું મિલીલીટર? છસો મિલીલીટર પાણી બાકી રહ્યું. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન તમે બધા જ પેપરનું આ રીતે આપેલું છે, પ્રેક્ટિસ કરશો. આના દાખલા પણ ગણાવેલા છે પાઠ્યપુસ્તકના બધા જ બહુ સરસ રીતે, બરાબર. એમાં તો પેપરમાં તો શું છે કે આપણે રિવિઝનના ભાગરૂપે એટલે દસ બાર મિનિટમાં વિડીયો પૂરો થઈ જાય. એમાં તો આપણે બધું જ વ્યવસ્થિત અડધી અડધી કલાકના વિડીયો મસ્તના બનાવેલા છે, એ જોઈ લેજો. અને આ પેપર સેટ તમને બહુ સારા માર્ક્સ અપાવવામાં મદદરૂપ થશે. ઘણીવાર આવીને આવી રકમ પણ પૂછાતી હોય છે, આ પ્રેક્ટિસ માટે છે, બરાબર. તો ચાલીસમાંથી ચાલીસ વિદ્યાર્થી મિત્રોને બધાને માર્ક્સ આવે એવી અમારા તરફથી શુભકામનાઓ. All the best. ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, જેથી તમને હર હંમેશ તમારા ધોરણના વિડીયો લેક્ચર મળતા રહે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.